યાત્રાધામ અંબાજીમાં આજે ભાદરવી પૂનમના દિવસે માઈ ભક્તોનો પ્રવાહ અવિરતપણે આવી રહ્યો છે અને દૂર દૂરથી માઈ ભક્તો મા અંબાના દર્શન કરવા માટે આવી રહ્યા છે. આપ ક્યાંથી આવો છો, કેટલા?
અમે પાટણથી આવીએ. શ્રી નારસુંગા વીરદાદા પગપાળા યાત્રા સંઘ, રાજકાવાડો, રામની શેરી. છેલ્લા 35મા વર્ષથી અમે આવીએ છીએ. આ 36મું વર્ષ છે. અમારી સંખ્યા 200 હોય છે. ચૌદસના હાજે લોકો 10થી 15 હજાર નમસ્કાર કરતાં કરતાં દાદાની પારેથી માંડીને તે અંબાજી માતાના મંદિરે જાય છે, એમની બાધા માનતા પૂરી કરે છે. બોલો અંબે માતા કી જય. નારસુંગા વીર.
પાટણ નારસંગા વીર દાદા પગપાળા યાત્રા સંઘ પાટણથી 35 વર્ષથી આ સંઘનું પ્રસ્થાન કરેલ છે. તે ભાવિ ભક્તોને આશીર્વાદ.
છેલ્લા કેટલા ઘણા સમયથી અમારો આ 35 વર્ષથી આ સંઘ આવી રહ્યો છે અને સંઘની અંદર ભક્તિભાવના ઉમંગથી આ સંઘની અંદર ધજા હોય છે. અમારા સંઘની અંદર એ ધજા અમે માતાજીના શિખર ઉપર ચડાવીએ છીએ અને ઘણા સમયથી આ સંઘ અમારો આમનો આમ આ રીતે ભક્તિભાવથી ચાલ્યો જ આવે છે અને 200 બાધા માનતા લોકોની માનતા બાધા પૂરી થાય છે આ સંઘની અંદર. જય.
મા જગદંબાની જે માનતા છે એ પૂરી કરવા માટે આવી રહ્યા છે અને આજે મોટી સંખ્યામાં માઈ ભક્તો મા અંબાના ધામ પર પહોંચ્યા છે. Vinod Sundesha, BK News channel, Ambaji.